ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોવો છો એટલે મજામાં જશો. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. સવાર સવારમાં મસ્ત આપણે છે ને ચા નાસ્તો કરી અને આવી ગયા છીએ. આ ભાઈને તૈયાર કરવા, ભાઈ જલ્દી કર હેડ હવે તું, પણ હવે આ ચેડ જ મિલતો નહીં. ચમ ખબર હે? મારે એક મસ્ત રીલ બનાવવાની છે જે આવી જશે અત્યારે અત્યાર. મોર્નિંગ. આ શું લાઈ? હાબુ લાઈ? લાઈ મને આલો. રાધે રાધે કરો હવે. હજુ કરો, હજુ કર, રાધે રાધે કર, રાધે રાધે કર. અને નાવા જાતી હતી, નાવા જાતી હતી, નાવા હાલે નહીં આવી હો, નહીં નાઈ. હા તો આ ચૂકની એકલી ઉપડી. એ નાવા ઉપડી આરી હાબુ લઈ. અમાર માહી બેન જુઓ ભણવા હેડે અત્યારથી. માહી ભણવા જાય રહી હે? ઠેલો ગહેડી અત્યારથી ભણવા હેડી, ભણવા હેડી, ભણવા જાય રહી. ઓહો ઓહો, જબરી તાકાત. અલ્યા મજામાં? ફોન નહીં જોતો, હાથ તો મળાવો બુડો. મહેમાન થઈને આયા હો ના દોરો ચોથી લાયા? અસલી હે નકલી?
નકલી હા.
નકલી હે. ચયો ગોપાલ
એવું કયો.
નહીં જાગે? અને આબાનું માર હંગાસ. મસ્ત મજાનું મરચું, એમ કે કોરું મરચું વાટેલું, કાચું મરચું મજા આવે ને. વાટેલું મરચું પ્લસ રોટલી બનાવી છે, ખાઈ લઈએ. તો આપણે નીકળી ગયા છીએ હવે. શનિવાર છે ને એટલે થોડા મોડા નહીં. આગળ જો થોડું નેદવાનું ખોદવાનું ચાલુ છે. આ રહી આપણી મેના રાણી, આ તો બહાર કાઢી નાખીએ. જો પેલી આગળ કામ ચાલુ છે ને એટલે જોઈએ શું કરે. નીકળીએ ધીરા ધીરા હેડીએ. કૂતરા જો અહીં આગળ આવીને સુવેલો, એમને આખી નર્સરીમાં જો જગ્યા મળતી નથી. ગાઈસ તો બપોર થઈ ગઈ છે ને, હમણાં ખાઈ અને અમે બેઠા હતા અને બહાર એટલો વરસાદ આવી ગયો, અચાનક જ એટલો વરસાદ આવી ગયો, એટલો વરસાદ આવી ગયો ને તમને બતાવી જ દઉં. કેમ કે વરસાદ કેટલો આવી ગયો એ કહેવાની વસ્તુ છે જ નહીં. આમ ગણી તો હકાય નહીં, ચાર પાંચ ટેપા આયા, છ ટેપા આયા, બે હજાર ટેપા આયા. જોઈ લ્યો તમે, ખતરનાક વરસાદ આવ્યો એટલી ખબર હે મને. રે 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 જાદુ જાદુ જાદુ. ફાઇનલી તો ભાઈ આપણે જાદુ બની ગયા હા. અને કદાચ કેમેરાની ઉપર સોટો પડ્યો મને એવું લાગ્યું અત્યારે, કદાચ નહીં સારું આવતું હોય તો ચલવી લેજો, કઈ વાંધો નહીં. અત્યારે હે ને ઓન રોડ શું ને વરસાદ ચાલુ છે મસ્ત મજાનો, તમે જોઈ શકો છો આગળ વરસાદ ખતરનાક ચાલુ છે. આ નીચે જુઓ, ભાઈ કેમેરા ઉપર જ સોટો પડ્યો, મારે શું કરવાનું કે તો જો લુંખવા જવું તો મારે બાઈક ને ઊભું રાખવું પડે, નહીં મેળ આવે. ઘરે જઈને આપણે પાછું કદાચ જો આ નર્સરી આપણે જે આ જે આપણે નર્સરીમાં રહીએ ને એની બીજી બ્રાન્ચ છે ગાંધીનગર કુડાસણની અંદર, તો કદાચ ત્યાં જવાનું થાય તો બ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે બ્લોગ બનાવશું ત્યાંનું. મૂર્તિ વિસર્જન છે એટલા માટે ગણપતિ દાદાનું અત્યારે રાખેલ છે. બાજુ વરસાદ ચાલુ છે ને એક બાજુ અહીંયા આગળ જો મસ્ત ટ્રાફિક થયું છે શેખ એક બે કિલોમીટર સુધી. એવું લાગે કે આરે ખોટું બોલતો હશે. જોઈ લો, મારે રોંગ સાઈડ ની અંદર જવાનું છે અને ટ્રાફિક કેટલું, એમ્બ્યુલન્સ થશે હે બોલો શેખ સુધી. ઘરે પહોંચી ગયા છે ને જોઈ લો તમે, બધા બંધ છે ઘર. કેમ ખબર હે? અહીંયાથી બધા જયેલા હે, એકો એક ખાલી મારા પપ્પા અને લાલાજી બે જણા જ ઘરે છે. મારો પણ વિચાર છે કદાચ આ વરસાદ ઓછો રહી ગયો છે તો જઈ આવું, ઓટો મારી આવું, બ્લોગ બ્લોગ બનાવી આવું. આપણે બ્લોગ બનાવવા માટે જ જઈએ, તમને કહી દઉં, બીજું કઈ કામ નહીં. ઓકે ગાઈસ, તો આપણે કુડાસણ જવા માટે નીકળી ગયા છીએ અને ત્યાં જઈને તમને બતાવું ગણપતિ દાદાનું વિસર્જન. ત્યાં ડીજે બીજે પણ રાખેલા હોય છે અને ત્યાં જમણવાર પણ હોય છે. હવે કોમેન્ટ ના કરતા હો કે ત્યાં ખાલી ખાવા જાય, ખાવા નહીં જાય તો વ્લોગ બનાવવા માટે જવું, પણ આ તો ત્યાં થોડું ઘણું કરેલું હોય તો ખાઈ લેવાનું, એમાં શું, બે મોઢા ખાઈ લેવાના. હવે કોમેન્ટ ના કરતા હો કોઈ કે ખાવા ગયો તો. કઈ વાંધો નહીં ભાઈ, વરસાદ નથી અત્યારે તો ફટોફટ નીકળીએ, પોકી જઈએ કુડાસણ. ત્યાં આગળ ડીજે બીજે હોય છે તો થોડો લાભ લઈએ આપણે પણ ડીજેનો. બધા તો અહીંયાથી પહેલાથી જ જતા રહેલા હે. બે વાગે મારે અંદર ફોન આવ્યો હતો કે અમે અઢી વાગે કે અમે હવે હેડ્યા છીએ, તમે ડાયરેક્ટ આવજો. ડાયરેક્ટમાં એવું થતું હતું કે ટ્રાફિક બહુ હતી તો હું નહોતો ગયો, એટલે અહીંયા આવ્યો, ટ્રાફિક હતી ને એટલે મારો વિચાર જ બદલી ગયો હતો કે નહોતું જવું. પણ અહીંયા આવ્યો અને પછી મા પપ્પા એમને કીધું કે જા, તો પછી મને લાલચ જાગી કે મારે વ્લોગ બનાવવાનો હોય, કંઈ કન્ટેન્ટ તો હતું નહીં અત્યાર સુધી, એટલે મસ્ત ત્યાં જઈએ ને તમને બતાવીએ મૂર્તિ વિસર્જન. તો વ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહે. કેટલું ટ્રાફિક છે. This is the Gandhinagar, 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 Gandhinagar. ગાંધીનગરમાં ફૂલ બાકા જીતી, ફૂલ વરસાદ. એ ભાઈ કેમેરો ચાલુ. ઓકે ગાઈસ, તો મોટી નર્સરીએ પહોંચી ગયા છીએ. જો ભાઈજીપુરા અહીં આગળ આ રીતનું છે કંઈક છે. જો ગાઈસ, ત્યાંથી હું આવ્યો છે એક, અને આગળ હજુ તો ડીજે બહુ સેટું સેટું સંભળાઈ રહ્યું મને. એક ફાર્મ છોડીને બીજા ફાર્મની અંદર આવ્યો. અહીં આગળ હવે લાગે રહ્યું કે હવે ડીજે નજીક આવ્યું. જો કેટલા મોટા મોટા રોપા છે અહીં આગળ. ડીજે સંભળાણું. જો આયુષભાઈ મળી ગયા છે.
તું વિડીયો જોવે ને મારા? તું વિડીયો જોવે હે ને?
હાજો અરે જો વિડીયો બનાવે ને અરે જો.
તું કાલ આવી જઈશ વિડીયો હો, જોઈ લેજે.
હા,
હે કાલ વિડીયો તું આવી જઈશ, જોઈ લેજે.
ચાલ જોજો હો. અરે વાહ.
તારામ પબ્લિક રમતી હતી જોવો. એ કરે એવું કર, ઓમ કરો. ગાઈસ देखो गोपाल की हालत क्या हुई है, नाच नाच के। ઓકે ગાઈસ, તો આપણે સબસ્ક્રાઇબર મળી ગયા હે બે, ઝીણકા ઝીણકા ત્રણ. આવો રોમ રોમ, મજામાં આવો. હા છોટા ડોન. આવા ગારામાં ડીજે ક્યાંય નહીં જોયું. તો પગ પગ મસ્ત ધોઈ નાખ્યા છે પાણીએ. અહીં આગળ હવે જમવાનું કરીએ. જુઓ જમવાનું ચાલુ થઈ ગયું. માઈ ખાવા આવી છે, માઈ માઈ આ my mum. Okay guys, તો મસ્ત મજાનું જમવાનું લઈ લીધું છે આપણે. જો દાળ ભાત ને શાક ને લાડુ ને પૂરીઓ ને ભજીયા ને આપણે આની અંદર બેહીને ખાવાનું છે મસ્ત મજાનું ગ્રીન હાઉસની અંદર. હા આર્યું ને મસ્ત મેલે એવું. ચલો અમારી સાથે સોરું. ગાઈસ, તો મસ્ત મજાનું જમી લીધું છે ને અત્યારે જો ગોપાલ આખો પલળી ગયો છે ને તે અહીંયા એસી ના આઉટડોર એ પચાની નોટ ફૂકવે હેર્યો. કને આલી હતી?
તો જોડે કોઈ નોટ હોય ચાલ ના.
નહીં, નોટ જ નહીં, હું બધું ઓનલાઈન જ રાખું.
લે હું આલુ કર દે ઓનલાઈન.
ના ભાઈ, માન નહીં જોતી. કને આલી હતી તને?
કોઈ નહીં માર બીજા પર.
પલાળી રહ્યા. ઓકે ગાઈસ, તો હવે નીકળીએ. બધા હે ને ડાલાની અંદર નીકળે હે, અમે બાઇક ની અંદર નીકળીએ, હું ને ગોપાલ બે. ચલ ગોપાલ, ચલ લે લે જલ્દી જલ્દી. હું લેવું હો તારા?
બોલ્યો.
અલ્યા હવે ઘેર જઈને કોણ ખાજી? બાઇકમાં નહીં ફાવે, બધું વેરી જાહે, ઉડી જાહે. ચલો તન જઈએ.
મસ્ત મજાનું ઠાબીને ઘરે આવી ગયા છીએ અને આપણે બધાને પૂછીએ કે તમે કેટલા કેટલા લાડવા ખાધા. પહેલાં તો મારાથી શરૂઆત કરીએ કે મેં બે લાડવા ખાધા. માહી, તે કેટલા લાડવા ખાધા બટી? કેટલા ખાધા તમે? કેટલા ખાધા ભાભી?
એક કે નહીં, મેં તો આ એક ખાધો એક.
ચમ એક? તે કેટલા ખાધા?
એક જ.
એક જ. તે કેટલા ખાધા? ચાર. ચાર લાડવા. ગોપાલને પૂછીએ, ગોપાલ તે કેટલા લાડવા ખાધા?
એક જીરો.
એક જ?
જીરો જીરો.
એક જ?
જીરો લે, નહીં ખાધો એક.
સાચું કે કૃષ્ણાબુન, તમે કેટલા લાડવા ખાધા?
આ એક માંથી અડધો પડ્યો રાખ્યો.
એ રુદ્ર, તે કેટલો લાડવો ખાધો?
એક.
એક. તમે કેટલો લાડવો ખાધો?
મેં ચકડી લાડુડી માખા મારી અડધો.
અડધો. મેં બે લાડવા ખાધા હો, ખોટું નહીં બોલું.